ચલો, કઈ તારીખ થઈ આજ? ચલો, વાર કયો થયો? વાર બોલો. બુધવાર થોડો થયો, મંગળવાર થયો. હા, ટ્યુઝડે, બુધવાર થોડો થયો. ઓકે, ચલો આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને એ આપણું નવું ચેપ્ટર છે પરિમિતિ અને ક્ષેત્રફળ. તો કોને પરિમિતિ કહેવાય અને કોને ક્ષેત્રફળ કહેવાય એ અત્યારે આપણે એની ડિટેલ થોડી માહિતી હું તમને આપું અને પછી આપણે ચેપ્ટરની શરૂઆત નેક્સ્ટ કરીશું. ચલો, તો પહેલા તો કે પરિમિતિ કોને કહી શકાય? જે વિદ્યાર્થીઓ હાવ નવે નવા છે એ ધ્યાન રાખજો, પરિમિતિ કોને કહેવાય અને ક્ષેત્રફળ કોને કહેવાય. બરાબર, આપણું ચેપ્ટર નંબર ફિફ્ટીન પરિમિતિ અને ક્ષેત્રફળ. પરિમિતિ અને ક્ષેત્રફળ. તો પરિમિતિ કોને કહી શકાય, ક્ષેત્રફળ કોને કહી શકાય, ચોરસ કોને કહી શકાય, લંબચોરસ કોને કહી શકાય? લંબચોરસ ચાર જે દિવાલો હોય એનું ક્ષેત્રફળ શોધવું હોય તો એ કોને કહી શકાય, લંબઘન કોને કહી શકાય, ઘન કોને કહી શકાય, તો એ આપણે અત્યારે ભણવાનું છે. તો પહેલા તો કે ચોરસ કોને કહી શકાય? તો કે આને ચોરસ કહેવાય. બરાબર, તો ચોરસની ચારે બાજુ સરખી હોય. શું હોય શકે? ચોરસની ચારે બાજુ કેવું હોય શકે? સરખી હોય. ચોરસની ચારે બાજુ કેવું હોય? સરખી હોય. ધારો કે એક આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, તો એને બધી શું કહી શકાય? ચારે ચાર બાજુ સરખી છે. તો ધારો કે આને ચોરસને આ તો ચાર બાજુ થઈ, તો હવે પરિમિતિ શોધવી શું કરવું પડે? તો કે ચોરસની પરિમિતિ એટલે જે આ છે ને, જે કોર્નર છે, કોર્નર કહી શકાય અથવા એની બોર્ડર કહી શકાય. શું કહી શકાય? બોર્ડર. તો એને શું કહી શકાય? એને પરિમિતિ કહેવાય. બરાબર, તો કે આ ચોરસની જે બોર્ડર છે તો શું કહી શકાય? બોર્ડર છે. બરાબર, તો એને શું કહી શકાય? તો કે પરિમિતિ. શું કહી શકાય? પરિમિતિ. તો કે ક્ષેત્રફળ કોને કહી શકાય? તો ક્ષેત્રફળ એટલે જે બોર્ડર ને અંદરનો એરિયા આવેલો છે, આ જે અંદરનો એરિયા છે એને શું કહી શકાય? તો કે ક્ષેત્રફળ કહેવાય. જે અંદરનો ભાગ આવેલો હોય, અંદરનો ભાગ એટલે અંદરનો ભાગ એને શું કહી શકાય? ક્ષેત્રફળ. અંદરના ભાગને શું કહી શકાય? ક્ષેત્રફળ કહી શકાય. તો કે આ ચોરસ છે, એના અંદરનો ભાગ હોય તો એને શું કહી શકાય? ક્ષેત્રફળ. અને બહારની જે બોર્ડર આવેલી હોય તેને શું કહી શકાય? પરિમિતિ. ખાસ ધ્યાન રાખજો, શરૂઆત ઓયથી છે, ચેપ્ટરમાં આ જ ભણવાનું છે, બીજું કોઈ ભણવાનું છે નહીં. પણ તમને એટલી ખબર હોવી જોઈએ કે કોને પરિમિતિ કહી શકાય અને કોને કહી શકાય ક્ષેત્રફળ. બરોબર? કોને પરિમિતિ કહી શકાય અને કોને ક્ષેત્રફળ કહી શકાય એટલી તમને ખાસ ખબર હોવી જોઈએ. હવે ધારો કે આ ચોરસ છે, આ વને આપણે પરિમિતિ અને આ ક્ષેત્રફળ આપણે શોધી શકીએ. પરંતુ કદાચ દાખલા એવા પૂછાય, એ આ ચોરસની અંદર એ ફરીથી હું એક બીજી દોરું. આ શું દોર્યું? તો કે ભાઈ આ બહાર મેં એક આજે આપેલો નહીં, ધારો કે હું બે મીટર, બરાબર, અંદાજે તમને કહું છું કે આ બે મીટરની જગ્યા મેં છોડી. કેટલા મીટરની? બે મીટરની જગ્યા છોડી છે. તો હવે ધારો કે આપણે આનું ક્ષેત્રફળ શોધવાનું થાય, બરાબર? તો કે ભાઈ આનું ક્ષેત્રફળ શોધવાનું થાય, આની પરિમિતિ શોધવાની થાય, થાય કે ના થાય? થાય. પણ એ તમને હું આગળ શીખવાડીશ, બરાબર? પરીક્ષામાં આપણે પૂછાશે, બરાબર? ચોરસની અંદર એક મકાન આપેલું છે, મકાનની આજુબાજુ શું છે? તો કે રસ્તો છે અથવા બગીચો છે, અને બગીચાને આજુબાજુ કે ચારે બાજુ શું છે? તો કે ભાઈ રસ્તો છે. તો કે આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો, આવું પૂછાય આપણે, બરાબર? આ રીતે પણ પૂછી શકાય. ચલો બીજું, તો કે આ હતું ચોરસ. ચોરસની ખાસ તમારે ધ્યાન એટલું રાખવાનું કે કોને ક્ષેત્રફળ કહેવાય અને કોને કહી શકાય પરિમિતિ. બંને મિક્સ થવું જોઈએ નહીં. બોર્ડર હોય તો એને કહી શકાય પરિમિતિ, અંદરનો ભાગ હોય તો એને કહી શકાય ક્ષેત્રફળ. આપણી જોડે સૂત્ર છે તો કે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું કહી શકાય? બાજુની લંબાઈનો વર્ગ. બાજુની લંબાઈ નો વર્ગ. તો કે બાજુની લંબાઈ એટલે કે આ લંબાઈ કહી શકાય. આ શું કહી શકાય? બાજુની લંબાઈ, તો એનો વર્ગ, બરાબર? ધારો કે આની બાજુની લંબાઈ ચાર હોય તો કે ભાઈ ચાર નો વર્ગ કેટલો થાય? તો કે સોળ થાય. કેટલો થાય? સોળ. પણ ધારો કે આ ચોરસની પરિમિતિ શોધવાની કીધી હોય તો આ ચોરસની પરિમિતિ શોધવાની કીધી હોય તો શું કરવું પડે? તો કે ચોરસનું પરિમિતિની સૂત્ર શું હતું? ચોરસની પરિમિતિ બરાબર શું હતું? ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ચાર ગુણ્યા બાજુની લંબાઈ. તો કે આ સૂત્ર કોનું હતું? તો કે ચોરસની પરિમિતિનું. તો હવે આપણી જોડે બાજુની લંબાઈ કેટલી હતી? બાજુની લંબાઈ કેટલી છે? ચાર. તો ચાર ગુણ્યા બાજુની લંબાઈ ચાર, તો ચોકું ચોકું સોળ. આ શું મળી ગયું આપણને? પરિમિતિ. બરાબર. આ શું મળી ગયું? પરિમિતિ. ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ક્ષેત્રફળ તો કે બાજુની લંબાઈનો વર્ગ, તો કે ચાર નો વર્ગ કેટલો થાય? સોળ થાય. બરાબર. તો આપણો પરિમિતિ અને ક્ષેત્ર, આ જસ્ટ આપણે એક્ઝામ્પલ લીધું એ બધાની અંદર કોઈ આવું સરખું આવી શકે એવું જરૂરી નથી. આવશે બધા સરખું ના આવી શકે. બરાબર. કેમ કે ધારો કે તમે કોઈ પોચનું ધારો કે આપણે શોધવાનું કીધું હોય, ધારો કે હોય આપેલી જે હોય પોચ આપેલી છે, ચારની જગ્યાએ પોચ આપેલી છે, તો શું થઈ જાય? તો હોય પોચ ગુણ્યા પોચ કરો તો પચીસ થાય, અને હોય પોચ ગુણ્યા ચાર કરો તો વીસ થાય. એટલે એવું ના વિચારતા કે સાહેબ પરિમિતિ ક્ષેત્રફળ સરખું હોય, ના હોય. પરિમિતિ ક્ષેત્રફળ સરખું હોઈ શકે નહીં. બરાબર. પરિમિતિના ક્ષેત્રફળ સરખું હશે નહીં. ચલો નેક્સ્ટ. તો કે હવે આ હતું તમારું ચોરસ. તો કે હવે લંબચોરસ. તો કે લંબચોરસ કોને કહી શકાય? બરાબર. એ પણ એક ચોરસ જ છે. લંબચોરસ એક ચોરસ જ છે, પણ કેવું છે? તો કે આ આ કેવું છે? તો કે લંબચોરસ. કેમ કે લંબાઈની છે અને એની ચારે બાજુઓ સરખી હોય નહીં. લંબચોરસની ચારે બાજુ સરખી હોઈ શકે નહીં, એટલે તમે ખાસ ભૂલ કરતા નહીં. ચાર બાજુ અલગ થઈ ગઈ થઈ ગઈ. તો કે તમને ખબર છે પરિમિતિ કોને કહી શકાય? જે બોર્ડર છે એને શું કહી શકાય? પરિમિતિ. અને જે અંદર આપેલું એને ક્ષેત્ર. ઓકે. તો હવે આપણે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર તમને ખબર હતી કે લંબચોરસનું ક્ષેત્રફળ શું હતું? ચલો આપણને હોય આપેલું છે ચાર અને હોય આપેલી છે પાંચ. આ શું આપેલું છે? પહોળાઈ. આ શું છે? લંબાઈ. આ શું છે? લંબાઈ. આ શું છે? પહોળાઈ. પહોળાઈ કેટલી છે? ચાર. લંબાઈ કેટલી છે? પાંચ. જસ્ટ એક્ઝામ્પલ સમજવા માટે હું આલું છું. તો ક્ષેત્રફળ શું હતું આપણું લંબચોરસનું? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી હતી? પાંચ. પહોળાઈ કેટલી છે? ચાર. પાંચ ચોક વીસ. આ શું મળે છે એનું ક્ષેત્રફળ? શું મળે છે? ક્ષેત્રફળ. પણ હવે ધારો કે અહીંયા આપણે શોધવાની છે પરિમિતિ. બરાબર. તો કે લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર શું આવશે? બે કૌંસ લંબાઈ વત્તા પહોળાઈ. બે કૌંસ લંબાઈ વત્તા પહોળાઈ. તો કે હવે બે લંબાઈ કેટલી આપેલી છે? તો કે પાંચ. પહોળાઈ કેટલી આપેલી છે? તો કે ચાર. બરાબર. બે પાંચ ની ચાર કેટલા થાય? તો કે નવ. નવ દુના અઢાર. આ શું મળી ગયું આપણને? પરિમિતિ. આ શું મળી ગયું? પરિમિતિ. આ શું મળી ગયું? ક્ષેત્રફળ. સૂત્રમાં આ રીતે આપણે રકમ મૂકવાની થાય. સૂત્રમાં આ રીતે રકમ મૂકવાની થાય તો જવાબ આવી જાય. બરાબર. તો આ હતું લંબચોરસ, આ હતું પરિમિતિ અને ચોરસ બંનેની. હવે નવું આપણે એક લઈએ તો કે ત્રિકોણ. તો કે ત્રિકોણ કોને કહી શકાય? કોને કહી શકાય? ત્રિકોણ. કોણ શું કહી શકાય? ત્રિકોણ. તો કે ત્રિકોણ એટલે કે ત્રિકોણ ત્રણેય બાજુ જો એનો પરિમિતિ શોધવાની હોય તો શું હોય? તો કે એની બોર્ડર જ હોય. બરાબર. શું હોય છે કે બોર્ડર. હવે ધારો કે આ કેવું છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુનો મતલબ કે બે બાજુ એની સરખી હોય તો એ ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહી શકાય. એની ત્રણે ત્રણ બાજુ સરખી હોય તો સમબાજુ ત્રિકોણ કહેવાય. કેવો ત્રિકોણ કહી શકાય? સમબાજુ. પણ ધારો કે આ રીતે ત્રિકોણ આપેલો હોય તો તો એને કહી શકાય કાટકોણ ત્રિકોણ. કેવું? કાટકોણ. કેમ? કે આ એક કાટકોણ પડે છે. ચલો, તો કે હવે આપણે શોધવાની છે ત્રિકોણની પરિમિતિ. તો ત્રિકોણની પરિમિતિ સૂત્ર શું હતું? ત્રણેય બાજુનો સરવાળો. તો એની પરિમિતિ એટલે ધારો કે એની બોર્ડર આવી જાય. શું આવી જાય? એની બોર્ડર આવી જાય. પણ એનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય તો ચલો હોય ચાર, આ ચાર અને આ પાંચ. કેમ કે બે બાજુ સરખી છે તો ચાર ચાર ને ઘા. ચલો વાની લઈ લઈએ ત્રણ, કેમ નાનું છે ત્રણ. હવે ધારો કે આપણી જોડે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણી જોડે છે. શું હતું સૂત્ર? એક તૃતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ. ચલો, જે નીચે આપેલો હોય શું હોય છે કે? તો કે પાયો હોય છે. શું હોય છે કે? પાયો. તો કે ધારો કે એક તૃતીયાંશ ગુણ્યા પાયો કેટલો છે? ત્રણ. ગુણ્યા ઊંચાઈ કેટલી છે? તો કે ચાર. ઊંચાઈ કેટલી છે? ચાર. ચલો, બે દુના ચાર, ત્રણ દુ શું મળે છે એનું ક્ષેત્રફળ?
તો કે આ ત્રિકોણનું મળી ગયું ક્ષેત્રફળ. કોઈ કરવાનું છે? કશું કરવાનું નથી, બરાબર? તો આ રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ તમે શોધી શકો છો, ત્રિકોણની પરિમિતિ પણ શોધી શકો છો. હવે એક બાકી રહે આપણે કે ઘન કોને કહી શકાય, બરાબર? ઘન કોને કહી શકાય? તો હવે ઘન એટલે એક પ્રકારનો, ચલો ઘન પહેલા, એના પહેલા આપણે જોઈએ દિવાલ, બરાબર? જે આપણી સૂત્ર હતું ને, લંબચોરસ, બરાબર? લંબચોરસ ઓરડાની ચાર દિવાલોનું ક્ષેત્રફળ, બરાબર? તો કે લંબચોરસ, તો હવે ઘર કેવું હોય શકે? ચોરસ હોય છે કે લંબચોરસ? જો મને એક્ઝેક્ટ ઘર દોરતા આવડતું નથી, પણ તો ટ્રાય કરું છું, બરાબર? ચલો તો હવે ધારો કે આપણે ચારે ચાર દિવાલો શોધવાનું છે, બરાબર? તો કે ચારે ચાર દિવાલો આ બાજુ છે બે, તો બે, આ એક આગળ ને એક પાછળ, તો ચાર દિવાલો હશે, બરાબર? તો કે મકાન જે તમને આવડતું હોય તો કોઈ દોરી શકે. તમારે દોરવાનું નથી મકાન, તમારે મકાન દોરવાનું નથી. જો તમારે મકાન દોરવાનું છે નહીં, પણ તમને પૂછ્યો તો કે ચાર દિવાલોનું ક્ષેત્રફળ, તો શું કરવાનું તમારે? તો એનું ક્ષેત્રફળ તમારું છે શું? તો સૂત્ર એનું સૂત્ર છે ને તમારી જોડે, લંબચોરસ ચાર દિવાલોનો, ઓરડાની ચાર દિવાલોનું ક્ષેત્રફળ, બરાબર? બે ગુણ્યા ઊંચાઈ પછી કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો કે ઊંચાઈ, ચલો ધારો કે બે બાજુ શું હોય શકે? તો કે સરખી હોય શકે. આ બે બાજુ તો સરખી હોય. ધારો કે આ દિવાલ છે, આપણે જે ઓરડામાં બેઠા છે, બરાબર? તો કે આ બે દિવાલો કેવી છે? સરખી તો છે જ, બરાબર? તો કે બે ગુણ્યા શું આવશે? ઊંચાઈ. તો કે ઊંચાઈ જેટલી છે એટલે ઊંચાઈ આવશે, પ્લસ કૌંસની અંદર શું હશે? ઊંચાઈ ધારો કે આપણી જોડે પાંચ છે, બરાબર? પાંચ મીટર છે, વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો ધારો કે પહોળાઈ જેટલી હોય છે, ધારો કે પહોળાઈ કોને કહી શકાય? આ પહોળાઈ ગઈ, આ લંબાઈ કહી શકાય. આ શું કહી શકાય? લંબાઈ. અને આ શું છે? પહોળાઈ. તો ધારો કે લંબાઈ અને પહોળાઈ, તો કે લંબાઈ અને પહોળાઈ, તો આપણે લંબાઈ અને પહોળાઈ શોધી દઈએ તો કેટલી આવશે? ચલો હવે લઈ લઈએ ખાલી ત્રણ વત્તા બે, ખાલી એક્ઝામ્પલ સમજવા માટે. ચલો બે કૌંસની અંદર બે ગુણ્યા પાંચ એટલે કેટલા થયા? દસ થયા. અને ત્રણ ને બે પાંચ, દસ પંચા પચાસ.
દસ પંચા પચાસ. બસ આ રીતે આપણને એનું ક્ષેત્રફળ તમને મળી જાય છે, બરાબર. બીજું તો એ કે લંબઘન. ઘન કોને કહી શકાય? તો કે એ નક્કર ઠોસ પદાર્થ હોય. કેવો હોય? નક્કર. તો એની કેટલી બાજુ હોય? ત્રણ બાજુ હોય. કેટલી હોય? ત્રણ. બાજુની લંબાઈનો ઘન, બાજુની લંબાઈનો ઘન. અને બીજું હતું, બીજું કયું હતું કાજલ? એક સૂત્ર બાકી રહી ગયું છે. લંબચોરસ ઘનનો ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એનું સરખું હોય છે. લંબચોરસ હોય ને, બરાબર, લંબચોરસ ઘનનું ઘનફળ શોધવાનું કીધું હોય તો તમારે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બરાબર. તો આ ખાલી તમને થોડીક સૂત્રની માહિતી આપી. ચેપ્ટરની શરૂઆત આપણે નેક્સ્ટ આવતીકાલે કરીશું.